DNTV, a leading local news channel of Vadodara.
માંડવીના કરંજ GIDC માં આવેલી એક કંપનીમાં ભીષણ આગનો બનાવ બનતા અફરાતફરી મચી ગઈ હતી. જો કે આ આગના બનાવમાં કોઈ જાનહાનિ નથી થઈ. સુરત માંડવીના કરંજ GIDC માં ઓરેલન પ્રાઇવેટ લિમિટેડ કંપની આવેલી છે. આ કંપનીમાં પોલિસ્ટર યાર્ન બનાવવામાં આવે છે. કંપનીમાં રાબેતા મુજબ પોલિસ્ટર યાર્નનું ઉત્પાદન થઈ રહ્યું હતું. તે વખતે કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતામાં આગે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા કંપનીમાં ભારે અફરાતફરીનો માહોલ મચી ગયો હતો. જો કે આગ વિકરાળ રૂપ ધારણ કરી તે પહેલા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. જો કે ફાયર બ્રિગેડ કંપનીમાં જઈ ન શકતા આગ કંપનીમાં વધુ પ્રસરી ગઈ હતી. આગને કાબૂમાં લેવા સુરત જિલ્લા સહિત શહેરમાંથી 8થી 10 ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. મહામુસીબતે ફાયર બ્રિગેડના સ્ટાફે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચલાવી મહદ અંશે આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. પ્રાથમિક તબક્કે આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું માનવામાં આવી રહ્યું છે. જો કે કંપનીની અંદર અતિશય ધુમાડાને કારણે જો કે કંપનીની અંદર ભારે ધુમાડાને પગલે પરેશાની ભોગવવાનો વારો આવ્યો હતો અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. હાલ પણ આગ ઓલવવાની કામગીરી ચાલી રહી છે.